સુરતની ચોકબજાર પોલીસે રિક્ષામાં પસાર થતા દંપતી પાસેથી પર્સ સ્નેચિંગ કરનાર બે રીઢાઓને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો. સુરતમાં ઘણા સમયથી સ્નેચિંગના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ચોકબજાર વિસ્તારમાંથી રિક્ષામાં પસાર થઈ રહેલા દંપતીનું પર્સ ઝૂંટવાયું હતું. સ્ટેશનથી ઘરે જઈ રહેલ દંપતીના હાથમાંથી દિરહમ, મોબાઈલ અને પાસપોર્ટ તથા રોકડ રકમ મુકેલ પર્સનું સ્નેચિંગ કરી બાઇક કરો ભાગી ગયા હોવાની ફરિયાદ ચોકબજાર પોલીસ મથકે નોંધાતા ચોકબજાર પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી બે રીઢા ચોરો અશફાક ઉર્ફે માયા શેખ અને મોહિન ઉર્ફે મોઇન ખાન પઠાને ઝડપી પાડ્યા. તો ઝડપાયેલા રીઢાઓ પાસેથી પોલીસે મુદ્દામાલ કબજે કર્યો. રીઢાઓ અગાઉ પણ અનેક ગુનામાં ઝડપાયા હોવાનું સામે આવી ચૂક્યું.
5/8/2025ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે 4 વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી 6000 રૂપિયા અને 250 દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ 8થી 10 દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં 14 જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર 3 વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવન ખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં 6 જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને 2 વખત પાસા થયેલી છે. તો આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ, આ બધી વસ્તુ પોલીસે રિકવર કરેલી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.